નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો આજે ભાગીદારીમાં નવું કામ શરૂ કરી શકે છે. સંશોધન કાર્ય સાથે જોડાયેલા લોકોને સારી સફળતા મળી શકે છે. પૂર્ણ સમર્પણ સાથે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો. લોકો તમારી પાસેથી ઘણી અપેક્ષા રાખશે. વૃષભ રાશિના લોકોનો જનસંપર્કનો વ્યાપ વધશે. વડીલો દ્વારા આપવામાં આવેલા સૂચનો પર ધ્યાન આપો. તમારી કાર્યક્ષમતા પર શંકા ન કરો. ગુસ્સાના કારણે કેટલાક લોકો તમારાથી નારાજ થઈ શકે છે. મિથુન રાશિના લોકોના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કાર્યસ્થળમાં ઉતાવળના કારણે કામ બગડી શકે છે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કર્ક રાશિના લોકોના વૈવાહિક સંબંધોમાં મધુરતા વધશે. સરકારી કામ સાથે જોડાયેલા લોકોને જબરજસ્ત સફળતા મળી શકે છે. તમારી આવકમાં પણ વધારો થવાની સંભાવના છે. તમે તમારા કામકાજમાં સુધારો કરી શકશો. સિંહ રાશિના લોકોના સ્વભાવમાં તાજગી રહેશે. પરિવારના સભ્યો પર ગુસ્સો આવી શકે છે. તમારા પ્રેમીને કોઈ વચન ન આપો. તમે તમારા લક્ષ્યોને આયોજિત રીતે પૂર્ણ કરશો. કન્યા રાશિના લોકોને આજે નવી માહિતી એકત્ર કરવામાં વ્યસ્ત રહેશે. મુસાફરી દરમિયાન કાળજી અને સલામતી રાખો. લાગણીશીલ બનવાને બદલે પ્રેક્ટિકલ બનો તો જ તમે ખુશ થશો. તુલા રાશિના લોકોએ આત્મવિશ્વાસ અને મનોબળને ડગમગવા ન દેવો. પરિવારના સભ્યો પાસેથી ભાવનાત્મક સહયોગની અપેક્ષા રાખશો. તમારા જીવનસાથી સાથે વાદવિવાદ ટાળવાનો પ્રયાસ કરો. જૂના કાર્યો ઝડપથી પૂરા કરો. વૃશ્ચિક રાશિના લોકો મિત્રો સાથે ભવિષ્યની યોજનાઓ અંગે ચર્ચા કરી શકશે. લોકો તમારા કામનો શ્રેય લઈ શકે છે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સમર્પિત રહેશો. ધન રાશિના લોકોની દિનચર્યા ખૂબ જ વ્યવસ્થિત રહેશે. પરિવારના સભ્યો વચ્ચે ખૂબ જ સારો તાલમેલ રહેશે. વિદ્યાર્થીઓને નોકરીની તક મળી શકે છે. સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો. લોકોના વિશ્વાસુ બની રહેશો. મકર રાશિના લોકો આજે કામને લઈને થોડા ચિંતિત રહેશે. વૃદ્ધ લોકોનો અનાદર ન કરો. લોકોની મદદ કરવા તૈયાર રહેશો. બાળકો આજે અભ્યાસમાં વિશેષ ધ્યાન આપશે. કુંભ રાશિના વ્યવસાયિક લોકોએ આજે થોડી સાવચેતી રાખવી જોઈએ. પૈસાનો બિનજરૂરી બગાડ ટાળો. તમે તમારી મહેનતનો પૂરો ફાયદો ઉઠાવી શકશો નહીં. નાના બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. મીન રાશિના લોકોને વેપારમાં જૂના સંપર્કોથી ઘણો ફાયદો થશે. આજે નવું કામ શરૂ કરવું ફાયદાકારક રહેશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ખાસ કરીને શુભ છે. રિયલ એસ્ટેટ સંબંધિત કામમાં તમને સારો નફો મળશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.